નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત શ્રીમતી એસજી ઇંગ્લિશ મીડિયમ પ્રાઇમરી સ્કૂલમાં RBSK team, urban health centre, sector 29 દ્વારા રાષ્ટ્રીય કિશોરાવસ્થા અને વેલનેસ ડેની ઉજવણીના ભાગરૂપે સ્વાસ્થ્ય અંતર્ગત ધોરણ 6 અને 7ના વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં કુલ 46 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતો. બે સેશનમાં યોજવામાં આવેલ આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપવામાં આવેલ. તમામ વિજેતાઓને ઇનામ તથા અન્ય સ્પર્ધકોને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવેલ હતું. પાટણ ખત્રી સમાજ અમદાવાદ ગાંધીનગર નિવાસી ઉપક્રમે પેથાપુર ગાંધીનગર મુકામે આવેલ કૈલાશધામ ચેરિટેબલ ટ્રસ્ટના વૃદ્ધાશ્રમ ખાતે રહેતા વડીલો માટે ભોજન સમારંભના કાર્યક્રમો આયોજન તારીખ 7-10 માર્ચના રવિવારના રોજ કરવામાં આવેલ હતું, જેમાં સમાજના કમિટી મેમ્બર તરફથી વૃક્ષારોપણનું આયોજન પણ કરવામાં આવેલ હતું. સંસ્કૃતિ મહિલા પરિવારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શ્રેષ્ઠ નારી એવોર્ડ અંતર્ગત મિલેટ્સ વાનગી સ્પર્ધા તેમજ પર્સનાલિટી સ્પર્ધાના એક અનોખો કાર્યક્રમનું આયોજન કરેલ. તેમાં વોર્ડ નંબર 5ના કોર્પોરેટર પદમસિંહ ચૌહાણ, બીજા મહેમાન તરીકે કોર્પોરેટર ડોક્ટર સંકેતભાઈ પંચાસરા તથા અતિથિ વિશેષ પ્રદેશ જન ફરિયાદના શ્રી પ્રદીપભાઈ રાવલ, મીનાક્ષીબેન રાવલ, સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ, સેક્ટર 28ના બ્રહ્માકુમારી કૃપલ દીદી, પૂજા પાર્લરના મયુરીબેન વ્યાસ, સિનિયર સિટીઝન મહિલા પાંખના કન્વીનર કુસુમબેન જોશી, વિવેક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ મિનલબેન ઓઝા, મેલડી આનંદના ગરબાના પ્રમુખ પ્રફુલાબેન ભાવસાર વગેરે હાજર રહીને કાર્યક્રમને દીપાવ્યો હતો. મિલેટ્સ વાનગીના જજીસ પદે પરમજીત કૌર, દક્ષાબેન જાદવ અને પર્સનાલિટી સ્પર્ધાના જજીસ તરીકે ચેતના બુચ અને વર્ષાબેન પારેખે સેવાઓ આપી હતી, જ્યારે વિન્ટેજ બ્યુટી પાર્લર અદિતિબેન ત્રિવેદીએ બ્યુટી ટિપ્સ આપી હતી. તારીખ 20 માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસના દિવસે પ્રકૃતિ યુવા સેવા ટ્રસ્ટ ગાંધીનગર દ્વારા 2000 પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે હેપ્પી યુથ ક્લબ દ્વારા હેપ્પી ચકલીના ઘરનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. ગાંધીનગર તથા આસપાસના વિસ્તારના લોકોએ ચકલી બચાવ અભિયાનમાં ભાગ લઈને લોકો પોતાના ઘરે કુંડા લઈ જઈ પક્ષીની તરસ છીપાવશે. સાથે સાથે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું પણ આયોજન કરાયું હતું, જેમાં લોકોએ મોટા પ્રમાણમાં ચેકઅપ કરાવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.